તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. જય મસીહ કી. કેમ છો બધા, મજામાં? હું છું Patel Premila બેન. તમ સર્વને મારી યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત કરું છું. આવો આપણે એકત્ર થઈને એક વચન દેખીએ. મારી સાથે તમે ગીતશાસ્ત્રોનું પુસ્તક અને તેની પચીસમી અધ્યાય અને તેની પહેલી કલમ આપણે જોશું. હે યહોવા, હું તારામાં મારું અંતઃકરણ લગાડું છું. હે મારા દેવ, મેં તારા પર ભરોસો રાખ્યો છે. મારી લાજ રાખજે, મારા શત્રુઓ મારા પર જય જયકાર ના કરે. હાલેલુયા. પ્રભુના વચનમાં શું લખેલું છે કે હે યહોવા, હું તારામાં મારું અંતઃકરણ લગાડું છું અને મારા દેવ, તારા પર હું ભરોસો રાખું છું કે મને લાજવામાં પાડતો નહીં અને મારા દુશ્મન, મારા શત્રુ મારા પર જે જે નહીં કાર્ય કરે, મારા ઉપર વિજય નહીં મેળવે, માટે તમે મારા ઉપર દયા કરજો. મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિ આવે, દુઃખ આવે ત્યારે આપણે આપણા પૂરા અંતઃકરણથી પ્રભુની આરાધના કરવાની છે ને આવી જ રીતના પ્રાર્થના કરવાનું છે કે પ્રભુ, મેં તારી પાસે મારું ખોરું હૃદય, મારું ખોરું આત્માથી હું તારી સ્તુતિ કરું છું. મારા પર તું દયા કરજે અને મને તું આશરો આપજે, મને દિલાસો આપજે કે મારા શત્રુઓ મારા પર વિજય નહીં મેળવે. અને પ્રભુ જરૂર તમને હંમેશાને માટે શત્રુ ઉપર તમને વિજય આપશે. પ્રભુ સુંદર વચન થકી સર્વને આશીર્વાદ આપો. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ યેસુ, પરાક્રમી યોદ્ધા પરમેશ્વર, તારી સ્તુતિ કરું છું આ સમયને માટે, સુંદર વચનને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ. મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, વાલા પરિવારોને તમે સંભાળો. આખા દિવસની અંદર તમે સંભાળ્યા. હરેક કાર્ય, મુસાફરી, મહેનત મજૂરી, ઢોરઢાકની અંદર, નોકરી ધંધાઓની અંદર સર્વને આશીર્વાદિત કર્યા માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તેમજ પ્રભુજી, આ સમય જ્યારે ઊંઘી જશે ત્યારે પ્રભુજી સર્વને તમે આ મીઠી અને ગોળ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો અને પવિત્ર પ્રભુ પ્રભુ સારા સપનો, સારા દર્શનો દ્વારા સર્વને આશીર્વાદિત કરજો. પ્રભુ, વચન થકી સર્વને પ્રભુ આશીર્વાદિત કરજો પ્રભુ, અને નવો દિવસ સર્વના જીવનમાં આશીર્વાદ લઈને આવે એવું તમે થવા દેજો. અમારી સાથે છે તેવી રીતના એમના સર્વની સાથે રહેતા ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ, પોરા પરિવારો, એમના કુટુંબો, બાળકો, ઢોરઢાક, વેશ ધંધા સર્વ અમે તમારા હાથની અંદર સોંપતા, મુસાફરી તમારા હાથની અંદર સોંપતા, ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખો કે અમે તમારા માટે પ્રાર્થના કરીએ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આમીન.